મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આગળ હું તમને માંગડાવાળા અને પદ્માવતીની કહાની કહીશ, એટલા માટે મિત્રો વિડીયો પૂરો જોજો.
ભાણવડ ભૂતવડ પ્રવેશ દ્વાર ભૂતવડ વીર માંગડાવાળાની જગ્યા. વીર માંગડાવાળો ગુજરાતી પિક્ચર તો તમે લોકોએ જોયું જ હશે. આ એ જ જગ્યા છે, જોઈ શકો છો મિત્રો તમે. હું તમને હમણાં અંદરથી દર્શન કરાવું, જોઈએ આપણે.
મિત્રો, થોડા સમય પહેલા પદ્મા ગીત ખૂબ જ વાયરલ થયું હતું અને આ ગીત માંગડાવાળા અને પદ્માવતીની સત્ય ઘટના પર આધારિત છે. વીર માંગડાવાળા દ્વારકાના ભાણવડ તાલુકામાં આવેલ ધુમલીના રાજા ભાણ જેઠવાના ભાણેજ હતા. એક દિવસ માંગડાવાળો હરસિદ્ધિ માતાના મંદિરે દર્શન માટે ગયા હતા, ત્યારે લૂંટારાએ ધુમલી પર હુમલો કર્યો, બધું લૂંટી ગયા. આ વાતની ખબર પડતા જ વીર માંગડાવાળો યુદ્ધ માટે નીકળી જાય છે. રસ્તામાં પદ્માવતી મળે છે. બંને એકબીજાને પ્રેમ કરતા હોય છે. વીર માંગડાવાળો પાછા આવીને તેની સાથે લગ્ન કરવાનું વચન આપી અને યુદ્ધ માટે નીકળી જાય છે અને યુદ્ધમાં વીર માંગડાવાળો શહીદ થાય છે. પદ્માવતીને આપેલ વચનને ખાતર ભૂત બનીને વડના ઝાડ પર જઈને વસે છે. હવે પદ્માવતીના લગ્ન વેપારીના પુત્ર સાથે નક્કી કરવામાં આવે છે. જાન વિસામો ખાવા આ જ વડના ઝાડ નીચે રોકાય છે, ત્યારે ઝાડ પરથી લોહીના આંસુ તેના કાકા અરસી પર પડે છે. પછી માંગડાવાળાએ કાકાને તેની દુઃખની વ્યથા કહી અને વરાજા બનીને તેની સાથે લઈ જવાની વિનંતી કરી. ભૂત વીર માંગડાવાળા વરાજા બનીને જાય છે અને લગ્ન કરીને પાછા ફરતી વખતે તે જ વડના ઝાડ પાસે આવીને અદૃશ્ય થઈ જાય છે. એટલા માટે આ વડનું ઝાડ આજે પણ ભૂતવડ તરીકે ઓળખાય છે. મિત્રો મિત્રો જો તમે પહેલી વાર મારી ચેનલમાં આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ હું તમને મંદિરની માહિતી આપીશ.
જો તમે જાજા લોકો આવ્યા હોય વીર મંગળાવાળાની જગ્યાએ કે પછી અહીંયા ભાણવડ, તો અહીંયા તમને સુવા રહેવાની જગ્યા મળી જશે. જેવી રીતે આ હોલ જોઈ શકો છો તમે, ગોદડા ગાદડા અહીંયા મળી જશે તમને. જોઈ શકો છો મિત્રો, આ છે ભૂતવડ વીર માંગડાવાળાની જગ્યા. તમને આખા મંદિરના દર્શન કરાવું મિત્રો.
આ વીર માંગડાવાળા જો માનતા છે મિત્રો, બાળકને વજનમાં જોખવા બારોબાર. જોઈ શકો છો તમે, આ બાજુ સાંકળ રાખેલી નહીં પતાસા. છોકરો બહુ રોવે છે ના, બારોબાર જોખવાનું છે. ભૂતવડ દાદા. પછી એ પ્રસાદી દાદાને ધરી દેવામાં આવે છે. હા, દાદાને પગે લાગવા ગઈ ઢીંગલી. જો હવે અત્યાર સુધી રોતી હતી આમાં બેસવા માટે.
અને હા મિત્રો, મંદિરની અંદર બે ઝાડ હતા. આ ઝાડ પણ ભૂતવડ તરીકે ઓળખાય છે. અને મિત્રો, રાત્રિ રોકાણ માટે ભાણવડમાં એક આ જગ્યા છે અને બીજું ગાયત્રી આશ્રમ છે અને બંને જગ્યાએ તમને પ્રસાદ પણ મળી રહેશે. વિડીયો પૂરો જોવા બદલ આપનો આભાર.